મિત્રો, જે રીતે નાના બાળકોની કથાઓમાં સુપર હીરો એક શિલ્ડ લઈને આવે અને સમાજનું રક્ષણ કરતો હોય છે, જે રીતે આ ગ્રીન કવર જે અર્બન એરિયામાં ગરમી સામે આપણને રક્ષણ આપે છે, તે જ રીતે દરિયાકાંઠામાં એક નેચરલ શિલ્ડ છે જે રક્ષણ કરે છે દરિયાકાંઠાનું, તેને કહેવાય છે મેનગ્રુવ્સ. તો ચાલો જાણીએ કે દરિયાકાંઠાની સંતુલિતતા તથા સલામતી માટે મેનગ્રુવ્સ કઈ રીતે કામ કરે છે.
દેશમાં સૌથી મોટો દરિયાકાંઠો ધરાવતો ગુજરાતનો કચ્છ જિલ્લો આઠસો કિલોમીટરના દરિયા કિનારામાં મેનગ્રોવ વનસ્પતિનું વાવેતર દેશમાં સૌથી વધારે છે.
મેંગ્રુવનો જોઈએ તો એ જે છે એ દરિયાકાંઠામાં જે કાદવ હોય, જેને અમે મડ ફ્લેટ કહીએ, એમાં ઉગતી વનસ્પતિ છે, જે દરિયાના ખારા પાણીમાં ચાલીસ હજાર જેટલી ટીડીએસ હોય, એનાથી વધારે હોય તો પણ એમાં એ ટકી રહે છે. અને ખાસ કરીને જ્યારે જે વિસ્તારમાં જ્યાં મેંગ્રુવ થાય છે એ ઘણી બધી જીવજાતિઓ માટે બહુ ઉપયોગી છે અને મછલી માટે જે છે એ એક બ્રીડિંગ ગ્રાઉન્ડ છે અને જ્યાં મેંગ્રુવ હોય છે ત્યાં માછલીનું ઉત્પાદન ખૂબ સારું મળી રહે છે.
ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાના બે હજાર એકવીસના રિપોર્ટ મુજબ ચાર હજાર નવસો બાણું ચોરસ કિલોમીટર વિસ્તારમાં મેંગ્રુવનું કવર આવેલું છે અને એમાં પણ ગુજરાત રાજ્યમાં ખૂબ મોટો હિસ્સો ધરાવે છે. ચાર હજાર નવસો બાણું ચોરસ કિલોમીટર પૈકીનું અગિયારસો ને પંચોતેર ચોરસ કિલોમીટર જેટલું મેંગ્રુવ કવર ગુજરાત રાજ્યમાં આવેલું છે અને ગુજરાત રાજ્યમાં સૌથી વધુ મેંગ્રુવ કવર કચ્છ જિલ્લો ધરાવે છે. ગુજરાતના આશરે અડસઠથી સિત્તેર ટકા જેટલું મેંગ્રુવ કવર, એટલે કે અગિયારસો પંચોતેર ચોરસ કિલોમીટરમાંથી સાતસો અઠ્ઠાણું ચોરસ કિલોમીટર જેટલું મેંગ્રુવ કવર કચ્છ જિલ્લામાં આવેલું છે.
કચ્છના ગામોમાં મેનગ્રુવની ખેતી કરતા ખેડૂતોને વન વિભાગ દ્વારા આ વનસ્પતિનું ઉત્પાદન અને ઉપયોગ કેવી રીતે કરવો તેની સાચી માહિતી પહોંચાડવામાં અને બતાવવામાં આવે છે.
મેંગ્રુવ આમ જોઈએ તો કચ્છમાં એક ખારાઈ ઊંટને આપણે એક ઊંટની પ્રજાતિ છે, એના માટે મેંગ્રુવ જે છે એ ખૂબ વરદાનરૂપ વનસ્પતિ છે. અને દુષ્કાળમાં પણ એ રીતે જે આજુબાજુના ઢોર હોય એમાં જે મેંગ્રુવ હોય એને મેંગ્રુવ સંલગ્ન જે વનસ્પતિ હોય એના ઉપર ઘણા બધા ઢોર પણ નભી શકે છે, એટલે એને ખોરાક મળી રહે છે.
દુકાળ પડે ત્યારે બધા ઝાડ સુકાઈ જાય, પણ આ ન સુકે, લીલાછમ જ રહે. એમાંથી અમે કાઢી લઈ આવીએ, એના બીજડા આવે, એ બીજડા પશુઓને ખવડાવીએ, એમાં પશુ ખાઈને દૂધ આપે. અમારી રોજીરોટી એના ઉપર જ છે નિર્ભર. અને ડોલ્ફિનને ઘણો ફાયદો થાય, એમાં ડોલ્ફિન રહે, મચ્છી રહે, એ પણ ઘણો ફાયદો છે. અને સુનામી આવે તોય પણ અમને ફાયદો છે. ઘણી વખત આવી સુનામી આવી છે ત્યારે ફાયદો થાય છે. અમારે ચાર મહિના જ ફાયદો હોય વરસાદનું, બાકી તો આઠ મહિના એના ઉપર જ હોય અમારો પર, ઢોરોનું, માણસોનું, બધાનું રોજીરોટી મળે છે એમાંથી.
મેંગ્રુવને જે છે ગ્રીન વોલ તરીકે ઓળખીએ છીએ કે જ્યાં દરિયાકાંઠામાં મેંગ્રુવ હોય ત્યાં સાયક્લોન આવે ને એવી કોઈક વધારે કે જ્યારે ઝડપી પવન થાય તો એ જે છે એ જેટલી ઊંચા મોજા ઉછળે તો એની સામે પડકાર રૂપે ઊભી રહે છે અને મેંગ્રુવ જ્યાં લેન્ડફોલ થાય છે ત્યાં, જ્યાં સાયક્લોન લેન્ડફોલ થાય ત્યાં મેંગ્રુવ હોય તો મેંગ્રુવ એની જે શક્તિ છે એને ઝીલી લે છે અને એનું જે નુકસાની કરવાની જે ઇન્ટેન્સિટી હોય એ ખૂબ ઓછી થઈ જાય છે, એટલે એ ગ્રીન વોલ તરીકે કામ કરે છે.
મિસ્ટી પ્રોજેક્ટ હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આશરે પચીસો હેક્ટર જેટલા વિસ્તારમાં કોરી ક્રીક અને એના આસપાસના વિસ્તારમાં મેંગ્રુવનું વાવેતર હાથ ધરવામાં આવેલું છે. આ ઉપરાંત લોકો કે જે સ્થાનિક રીતે મેંગ્રુવ સાથે સીધી અને આડકતરી રીતે જોડાયેલા છે એવા વિવિધ સ્ટેક હોલ્ડર્સ જેવા કે સ્થાનિક લોકો, એનજીઓ, ધાર્મિક સંસ્થાઓ, બીએસએફ, પ્રાઇવેટ કંપનીઝ, એ બધાને પણ મેંગ્રુવ વિશે જાણકારી મળે અને એના કન્ઝર્વેશનમાં તેઓનો પણ સહયોગ મળી રહે તે બાબતે પણ વન વિભાગ દ્વારા વિશ્વ મેંગ્રુવ દિવસ જે છવ્વીસ જુલાઈના રોજ ઉજવવામાં આવેલ, એમાં બધાને સાથે જોડીને મેંગ્રુવ કન્ઝર્વેશન બાબતના પ્રયાસ કરવામાં આવેલા હતા.
કચ્છના મેંગ્રોવ્સ જંગલો એ સમગ્ર પર્યાવરણ માટે એક ધમધમતું જીવનચક્ર છે. Good News Gujarat માટે કચ્છ ભુજથી બંકિમચંદ્ર અને ટીમનો રિપોર્ટ.